મમ્મી, આ શું છે?
અરે આ આ કાંઈ નથી, આ છે ને બા દાદાનો ફોટો છે, એ આપણે લગાડવા માટે લાવ્યા છીએ. બા દાદા અત્યારે છે નહીં, તો કાંઈક તો એનું હોવું જોઈએ ને, એટલે એના ફોટા બનાવડાવ્યા છે. આપણે આપણા ઘરમાં લગાડશું.
મમ્મી, આને ક્યાં લગાડ?
આને આ ફોટો ફ્રેમ છે ને બા દાદાના, એ અંદરના રૂમમાં આપણે સાઈડનો જે ખૂણો છે ને ત્યાં લગાવી દેશું, એટલે સારું રહેશે. અને એમેય તે બહારના રૂમમાં કાંઈ લગાવવું નથી, અંદર જ બરોબર છે, એટલે અંદર રાખશું એને.
કેમ મમ્મી, બહારના રૂમમાં ન લગાડાય?
ના ના, બહારના રૂમમાં ન લગાડાય શિવન, બહારના રૂમમાં સારું ન લાગે. બહારના રૂમમાં બધા મહેમાન આવે, જોવે, બહાર કેટલો સરસ રૂમ આપણો ડેકોરેશન કરેલો છે, લાઇટિંગ છે, સોફા છે ને કેટલું સરસ છે. તો આ ફોટા ત્યાં બહાર લગાડીએ તો ખરાબ લાગે ને, એટલે બહાર નથી લગાડવાનું, અંદરના રૂમમાં લગાડી દેશું. આપણે ખૂણાની જે દિવાલ છે ને ત્યાં લગાવી દેવાનું. એમાં શું થઈ ગયું, ફોટા જ છે ને.
હા મમ્મી, સાચી વાત છે, તારી જ વાત છે. દુનિયામાં બધા લોકો જીવતા જીવતા હારે રાખ્યા નહીં, હવે ફોટા નહીં મૂકી દો, એનો મતલબ હું ફોટો લાવવાનો, ફોટો જ ન લગાડતા હોય તો.
હું કે છો, કાંઈ કોઈ મરી જાય એની વાહે ફોટા તો લગાવવા પડે ને. કાંઈ હાવ કાંઈ ઘરમાં કોઈ ન હોય તો કેવું ખરાબ લાગે, સારું ન લાગે, એટલે પછી ફોટા લગાડવાના હોય. અને જીવતાજી નથી રાખ્યા એમ કોણે કીધું? બધું રાખતા જ તા આપણે. તું કેમ આવી રીતના બોલે છો?
હા મમ્મી, જો તું ખૂણામાં રાખ તો તો ફોટો લગાડે એમ કઈ મતલબ નથી, કોઈ જોવાનું નથી, એટલે એમને એમ જ લાગશે કે ઘરમાં કઈ છે નહીં, એનો મતલબ હું લગાડવાનો એમ કહું છું. જો આપણે બહારના રૂમમાં લગાડ્યો હોય તો બધાને દેખાય, તો બધા કહે કે તમે લગાડ્યો છે. અંદરના રૂમમાં લગાડી તો કોઈ જોવાની જ છે નહીં, તો બધા એમ જ કહેવાના કે લગાડ્યો નથી ફોટો, અને એની કરતા ન લગાડી તો સારી વાત છે. આમ તો એ કોઈ જોવાનું છે નહીં, તો હું મતલબ લગાડવાનો. તે કીધું ને જીવતાજી કોણે ન રાખ્યા, મને બધી ખબર. જીવતાજી તે કેવી રીતના રાખ્યા છે ને ત્યારે હું હતો જ તે, મને બધી ખબર છે. તો એની હારે કેવી રીતના વાત કરતી હતી, ઈ જ્યાં જમવાનું કહેતા હતા ત્યારે તો કેવી રીતના જમવાનું આપતી હતી, જેવું તેવું જમવાનું આપતી હતી, એનો કઈ ટાઈમ નહીં, એને ભૂખ લાગે તોય ભલે એમનામ કાંઈ કાંઈ વાંધો નહીં, એમને એમનામ રાખતી હતી. તો બધી ખબર છે, તું કાંઈ ચિંતા ન કરતી, મારાથી ગમે એટલું છુપાય લે, ત્યારે હું હતો જ તે, હું બધું જોતો હતો તું કેવી રીતના રાખે છો ને કેવી રીતના એની હારે વર્તન કરે છો. તને યાદ છે ને ઓલી વાત, દિવાળી ગઈ દિવાળી તે હું કર્યું તું બહાર એની યાત્રા ઉપર જાઉં તું તો તું એને ન લઈ ગઈ હતી, પૈસા નથી, પૈસાના ઝાડ ઉકેરે એમ કરીને તે એને આઈને આઈ રાખ્યા હતા. અને બીજે દી બીજે ત્રીજે દી કારે ગમે ઈ મને યાદ તો નથી, પણ બીજે ત્રીજે દી આપણે ફરવા આયા ગયા હતા અહીંયા મૂકીને, કેટલો ખર્ચો કર્યો હતો ત્યાં, ત્યાર પૈસા હતા તારી પાસે કા? ભાઈ ને કાકા આવતા હતા ત્યાર તું કેવી રીતના રાખતી હતી ઈ ખબર છે, પણ ઈ તો દાદા દાદી કઈ બોલી નહોતા. અને જ્યારે માસી માસા મામા મામી નાની ઈ બધા આવે ત્યારે તો તું એની વાંહે વાંહે ફરતી હતી. કેમ? કેમ કે આપણે જેટલા પૈસા વાળા છે. અને હવે તો હું કામ આવો દેખાડો કરે, જેને ખુરકામાં ફોટો રાખવો હોય અને કાંઈ એનો મતલબ જ ન રાખવો હોય. અને હવે તો હું આટલો દેખાડો કરે લોકોને બતાવવા હાટુ, જ્યારે જીવતા હતા ત્યારે તો એની યાર કેટલું ખરાબ વર્તન કરતી હતી, અને અત્યારે હું ફોટો મઢાવ્યો અને આ બધું કર્યું, ફોટો લગાડ્યા, આ માણસોને સારું લાગે એટલે.
માણસો પૈસા વાળા છે એટલે તારે એની હાર દેખાડો કરવો. અને જ્યારે આપણે બધા ત્યારે પૈસા વાળા જ હતા ત્યારે આપણે કઈ એમને હતા નહીં. હા, ત્યારે આપણે એમના પહેલા જેટલા જ હતા, અત્યારે જેટલા જ હતા, તોય ત્યાર તો તે નહોતા રાખ્યા, તો અત્યારે હું કામ રાખવા છે તારે એની? અને આવા ફોટા લગાડવાની જરૂરત નહીં, આવો ખોટો દેખાડો કરમાં, જો દેખાડો કરવો જ ન હોય તો. અને ફોટો લગાડવો જ છે તો હું ક્યાં ના પાડું? ફોટો લગાડવો જ છે તો લગાડ, પણ ખૂણકામાં કોણ કે તને લગાડવાનું? બહાર લગાડ. હા, અને જો તું બહારના રૂમમાં લગાડે તો આટલા બધા પૈસા વાળા આપણા ઘરે મહેમાન આવે અને ઈ કે કે આ ફોટા આવા કેમ લગાડે છે, તો તારી તો કિંમત ઘટી જાય એના સામે, એની તો ઇજ્જત તારી વહી જાત કા. અને માતા પિતાએ તને આટલું બધું રાખ્યું, આટલું તારા માટે કર્યું, આટલા બધા પૈસા તારામાં બગાડ્યા, તો હવે હવે તારે એના જરા કઈ ન કરો, એને તારી કિંમત વહી ગઈ એની સામે. ત્યાર તો પેલા તારી ઇજ્જત વહી જતી હતી બધું કરવામાં એનું, અને પણ પેલા તને આટલું રાખી ત્યારે એની કઈ ઇજ્જત નહોતી વહી જતી તારામાં, અને હવે તું બહારના રૂમમાં ફોટો નથી લગાડતી કેમ કે તારી ઇજ્જત વહી જાય, તને ઇજ્જત વધારે અંદરથી છે, તે તારે એમ છે કે મારી ઇજ્જત હોવી જોઈએ પણ મારા માતા પિતા ન હોવા જોઈએ. અને પેલા તારે બીજી વાર, કેમ કે પેલા તું એને હારી નહોતી લઈ જતી, કેમ કે બીજા બધા કે ત્યાં કોઈ મળી જાય આપણને આ જાણીતું હોય ત્યાં આપણે બહાર ફરવા જાય, તો ત્યારે તું એને નહોતી લઈ જતી, કેમ કે તારી ત્યારે કિંમત ઘટી જાય. તું જીવતા હતા ત્યારે તારે એને રાખવામાં કિંમત વહી જતી હતી, તારી ઇજ્જત ઘટી જતી હતી, અને ફોટાને રાખવામાં તારી ઇજ્જત વહી જાય. કેવી કેવી દુનિયા થઈ ગઈ. હા, માતા પિતાને રાખવામાં અને એના ફોટા રાખવામાં ઇજ્જત વહી જાય, અને તને ડેકોરેશન વધારવાળું, ઘર વધારવાળું, જેને તને આ ઘર અપાયું હવે એની સામે તારી ઇજ્જત વહી જાય.
સાચી વાત છે શિવેન, હું તે લોકો જેવી જ થઈ ગઈ, એનામાં ને મારામાં કાંઈ ફેર નથી રહ્યો. લોકોય બધા એમ જ કરે છે કે મા બાપના ફોટા હોય ને અંદર ક્યાંક ખૂણામાં પડ્યા હોય, અંદરના રૂમમાં ક્યાંક લગાવ્યા હોય, બહારના મેઇન રૂમમાં ક્યાંય નથી લગાવેલા હોતા. અને હું અત્યારે એવું જ કરવાની હતી કે હું પણ મારા જ ઘરમાં અંદરના રૂમમાં ફોટા લગાવવાની હતી. જે મા બાપે આટલું કર્યું, આટલા રાખ્યા, જેણે આ ઘર આપ્યું, આ ઘરની શોભા બનાવી દીધી, આ ઘરને બનાવવામાં મદદ કરી, એ ઘરની શોભા વધારવા, ડેકોરેશનને આગળ કરવા માટે હું એ મા બાપના ફોટા જ અંદર મૂકવાની હતી. હું કામ કે આ ઘર ખરાબ લાગે એટલે. પણ હું એ જ ભૂલી ગઈ કે આ ઘર એણે જ આપ્યું છે, એટલે ખોટી હતી હું. એટલે હવે મેં નક્કી કર્યું છે, લોકો ભલે જે કરે, લોકો ભલે મા બાપના ફોટા ગમે ત્યાં રાખીએ, ખૂણામાં મૂકે, અંદરના રૂમમાં રાખે કે ગમે ત્યાં રાખે, પણ હું મારા મા બાપ હારે એવું નહીં કરું, કારણ કે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. એટલે હું છે ને આ ફોટા છે ને આપણો મેઇન હોલ છે ને, મેઇન રૂમ બહારનો, એમાં હું રાખીશ. કારણ કે આ ઘર છે ને એ મા બાપનું જ ઘર છે, એના આશીર્વાદથી આપેલું ઘર છે, અને આ ઘરમાં આપણા કરતાં એનો વધારે હક છે. તો પછી આ ઘરમાં એના ફોટા પહેલા રહેવા જોઈએ ને આપણે પછી, બરોબર ને?
મારી મમ્મી હવે સમજી ગઈ, હવે તમે પણ સમજી જાઓ. જે જે લોકો આ Video જોવે છે એના માટે મારે ખાલી એટલું જ કહેવું છે કે જો તમે માતા પિતાના ફોટો અંદર ખૂણકામાં રાખતા હોય તો એવું ન કરતા, કેમ કે જેને તમને આ ઘર અપાવ્યું, જેને તમારું આ ઘર બનાવવા મદદ કરી, એના જ તે ઘર એનો જ તે ઘરમાં તમે એનો ફોટો ખૂણકામાં રાખો છો અને પોતે આગળ રહ્યો છો, એવું ન કરતા. અમારો Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. બાય, મળીએ આવતા Video.